ભાઈબંધ, મારે તો પડેલા એવા ડખા છે ને,
તમારે
મારે તો બહુ ડખા છે. એવું મને તો દહીણું દળાવવા મિલે છે, શાકભાજી લેવા મિલે છે. શાકભાજી તો શાકભાજી પણ ઘરની પોતે મરાવે છે.
પેન જ નહીં ઓઠું રહેવા જો અમારે.
અલા, શોખમાં શોખમાં પડી ગયા છે અમે, પણ હવે હલવાણા છે. ઐશ્વર્યા જેવું બૈરું લાવ્યું ને એમ હલવાણા છે.
અમાર તો ઓઠાની જિંદગી મસ્ત, તમારે પેન જ નહીં.
આમાં તો હવે તો આમ પગે ટોપો ખાઈને મરી જવાનો જીવ થાય છે, પણ એ બૈરું એવું મળ્યું છે ને કે વાત ના મેલો, એવું બૈરું મળ્યું છે ને.
હમ.
આ કામ ઘરના કપડે કપડે ધોવરાવે છે ને, ઘાઘરા તો ઘાઘરા ઘાઘરા ધોવરાવે છે.
એટલે તો ધોવે પડે.
પણ
તમે તો બૈરાના લુગડા ધોવો છો, લુગડા.
હોવે.
બૈરાના ગુલામ છો, ગુલામ તમે તો. બૈરાને તો આમ લાલ ઓછું જુએ, લાલ ઓછું. અને તમે વહેલા ઉઠીને શું કહો? બેબી, તારે કોફી પીવી છે કે કેપીચીનો? એ બૈરો તો આમ બે ફોટા લખાય, બે ફોટો આમ લાલ ઓછું જુએ બૈરો સામે તો.
હોવે.
નેકળતો નેકળતો છે તું, નેકળ નેકળતો નેકળતો નેકળતો.
ઓઠાને ચેવી મજા જિંદગી.
આ ડોહા આપણને મેણા મારી ગયા, પડી ગયા એટલે.
અમે ચો પેણા, તમે તો પેણા, અમાર જિંદગી ચેવી તો ખાલી બે ટોણા ખાવાનો એસ છે.
પણ ડખા તો મારે છે, પણ મારે હવે
શું થયું ભાઈ બંદા?
અલા, મેં મારા બહેન વહેલા સા મેલવાનું કીધું ને એમાં તો આઈ સાની તપેલી છૂટી હોય લમણામાં.
હા, તે પછી
આ 5-6 ટાંકા આવી ગયા છે.
એવું એમ વાજુ નહીં ને ઘણું?
હું ને પડી જાય, જબર વાજ્યું છે આ જો. વળી એવું વાજ્યું છે ને માતાના આજે હવે હેડાય વળે ઈ.
હા, હા, વાત
શું થયું આને?
કશું નથી, કશું નહીં, હેડો, કશું નહીં.
આ જો ને પાંચ ટકા આ જો ને.
શું થયું? ટોકાય
હવે તપેલી સોડી બૈરે છૂટી.
બૈરા તમે એ બૈરાના ગુલામ છો તમે તો, ગુલામ. હે તલાઈમાં પડીને મરી જવાય તમારે.
આ વાટા જેવી જિંદગી જીવા જોઈ.
હા, આ વોટો સાબા છે, આ વોટો છે ને એ સારું છે. તમારે ત્યાં ગુજરી જવાય, ગુજરી ફોર વ્હીલર ના કટારા નેસે આઈને.
ગુજરી જાય ગુજરી.
હવે ગુજરી જાવ છે, આમ બધું ગુજરી જાવ છે.
બૈરા સામે તો આમ લાલ ઓછું જુએ, લાલ. બૈરાને એમ કહું ને કે બટાકાનું શાક બનાવવાનું તો કોદાળો ગવાર ફળીનું શાક ના બનાવે. બૈરા સામે ત્યાં આમ ધોકા છોડીને રહેવું પડે. બૈરા જુએ સત્રીના, સત્રીની સાતી બત્રીના બૈરા જુએ બૈરા સામે તો.
હા, પણ મારું ભાજી વાળું છે, હવે મારે શું કરવું?
એ તમે અમે મરી જ જવાના, તમે અમે બૈરાના ગુલામ છો. સારું હેડો, તારે હું ઘરે જઉં.
એ ભાઈ ભાઈ, હવે મારે શું કરવું? આ મારા બહેન મને તો જબર મારે છે.
બૈરાને જ કાઢી મેલ.
બૈરાન પણ નીકળતું નથી.
આ રમતો આટલો બહાદુર હશે?
આપણે હવે એને ચીડ ચીડ જોવા જવું પડશે.
હા, જોવા જવું પડશે.
અમને ખબર છે એટલો બહાદુર છે.
હા હા, કઈ તો ગયો છે.
આપણે અહીં તો કઈ તો ગયો છે, ટણી કરીને ગયો છે.
બૈરાના તો તરા છે તરા.
હાચી વાત હો, હાચી વાત.
તું તો વહુની વહુ છે.
પણ એ શું કરે, હારું પાના પાણી ગયા છો.
બૈરા ઉપર તો પણ હવે લોન નથી હાલતા.
તમારી હાચી વાત છે હો.
લોન હાલતા નહીં, લોન લઈને વેચી મારી ને ભાઈ તો સારું કરે, સોનું મોનું એવું કરવું પડશે.
સાચી વાત.
પણ એવા મારા જોડે ડખા છે ને, જે હાથમાં આવી છોડે છે.
હોય એવું છે એમ?
નહીં
હું ત્યાં વેલા જુઓ, સા મેલવાનું ખાલી એટલું જ કીધું હતું કે એ સા મેલ, તો આગળ તો સપેલી છૂટી આવી. લમણ લમણા ભાઈ છે, લમણા એવી સોડી
બે ધોકા ના સોડામ પાણી ચાલીને.
બે પાટ તો વાડ પર આસ ગયા.
તપેલી. હું જ હજુ બળી દારૂ છે એવી તપેલી છોડી છે.
હે?
હોય. હા, તમે બે વાંઢા ને તમે બે પડી જો ને વારા.
ના પડાય.
ના ના હવે.
રંગ જમે કે જંગ જમે, પણ આ વાઢાની એન્ટ્રી પડે ને તો આખો માહોલ જમે.
વાહ વાહ.
વાહ વાહ.
શું કહો what is company?
મજા મજા.
મજા
તમારે તો મજા છે મજા, પણ આ
આ
મજા.
પરણેલા તો કશા કોમના નહીં.
પૈનાળે ને ડખો છે.
હા
પાડેલા એની
બૈરાના ગુલામ છે, બૈરાના ગુલામ.
ગુલામ.
તમારા ત્યાં રેલગાડી ને આવીને ગુજરી જવાય ગુજરી.
હવે ગુજરી જવાનું થાય છે બૈરું.
બૈરો સામે તમે મળદ ખોટ રહેવું પડે, મળદ ખોટ. લાલ ઓછું જોઈએ, લાલ ઓછું.
હા મહારાજ.
બૈરાને એમ કહું ને કે કુબીનું શાક બનાવે તો એને કુબીનું શાક બનાવવું જ પડે. ના બનાવે તો ભાજી જાય, ખબર છે? બૈરો સામે તો લાલ ઓછું જોઈએ, લાલ ઓછું. સારું હેડો તમે, હું જવું હવે.
હા, રોડો તા જો તમે.
હે, અરે એટલો પાવર કરેલો છે એટલે એનું બૈરું ચેવું કે ના
આ ઘર ઘર વાત કરતો હોય છે, કેવો હશે?
કેવું હશે તારે એમ તા જોવાનું છે.
હવે જોવાનું છે.
એના આકલા મજે શું?
લાગે એવું મને.
લાગે એવું.
હેડો આપણે ચેડું ચેડ જોવા, આપણે ઓલા જોતા હોય.
હાડો હાડો જોતા વા તાર.
હાડો એના ઘરે જાતા, હાડો હાડો. કેવો છે હીરો?
ખાડે કેવો હાડો જોતા વાળો.
બહાદુર નો.
બહાર તો હે ને.
ઓ જાનુ, બબુ ચઈ ગયા? બબુ બાર તો આય.
આ ચારના જતા રહ્યા હતા તમે, આ જ્યાં તા જ્યાં લુગડા ધોવાના બધા પાણી હારે આ બધું વાળવાનું પડી ગયું ને બધું જતા જ્યાં રહ્યા હતા તમે ચાર લીધા.
અલા હું ગામમાં જતો રહ્યો તો બેબી, ઓટો મારવા તો જવું પડે ને તારે.
હે, ગામ મારા કામ કોણ કરશે પછી?
તારે શું પીવું? હું બનાવી લાવું. ચાય પીવી કેપીચીનો?
ઈ પીવું પીવું કરે ને પેલું વાળા આ ધોઈ નાખો, લુગડા ધોવાના બાકી પડ્યા ફટાફટ.
તું ટેન્શન ન લઈશ, હું બધું કરી નાખું. તારે બોલ, ચા પીવી કોફી પીવી છે?
મારે તો કોફી પીવી છે.
સારું હેડ, તમે બધું બનાવી આલું તને.
તો હારું, આ પેલા વણ વણ ધોઈ નાખો ફટાફટ.
સારું હેડ બહન.
એ આ વાતો ચેવી કરતો મારો હારો ને જોઈને ગુલાબ થાય ને.
હા તો શું બહાર બહાર બધું જોતો હજવારી ખાતો તો.
ઓવે એ મારો
એ હલવે પટી હલવે.
એટલે હાલ તો ચેવી ચેવી વાતો ચેવી કરતો તો એ છે.
આ વહર ધોરે એક બીજો.
ઓવે.
હું તો અહીં શું કરે?
આ તું હરે વણ હરખે ધોજો, હું રીત બનાવતી જાઉં આ સાઈડ જઈ.
હા તું બનાવ ત્યારે હું ચિંતા ના કરી. તમે હું બધા ધોઈ લાખી, વહણ બહણ લુગડા બુગડા બધા ધોઈ લાખું જા.
એક નંબર ધોઈ નાખજો.
આપણે કહેતું કે બૈરેના ગુલાબ, એ
હા,
ઓય, એટલે ચેવી ચેવી વાત કરતો હતો.
મારો હારો ગુલાબ.
ઓલા ભોલાને બચારાને નકામો કઈ ગયો.
હા
હરખે બોરો, હરખે આ છે, હરખે બોરા તો હરખે બોરે.
હા પણ વાળું તો રસું. તું ચિંતા ના કરીશ બબુ, હું બધું કરી લાખીશ કોમ ધંધા, ટેન્શન ના લઈશ.
એમ તારે હરખે બધું હરખે કરવાનું.
હા બધું વાળી લઈશ.
એ આ મારા હારા બે હે.
એ આ જો આ
હાલ તો ચેવી ચેવી વાત કરતો હતો
કેવી કેવી વાતો કરતો તે.
એ મારો તો વાપેલો છે.
બૈરું તો મારું રીલ બનાવેલું જોઈ જોઈ.
હા એટલે આ તો બૈર
બૈરાનો
મારા વાત
શોખીન મારું હારું.
ગુલામ, બૈરાનો ગુલામ,
આપણે શું કહેતો કે હું કહું એ સાકર થાય. આ તો મારું રીલ બનાવે છે બૈરું તો મારું હારું
એટલે આ તો વાત ચેવી ચેવી કરતો હતો હમણે.
બૈરાનો ગુલામ.
ગુલામ.
હા, હાથે લુગડા ધોઈ નાખજો.
હા હા બધું ધોઈ નાખી, તમે ટેન્શન ના લઈશ.
ફટાફટ ધોઈ નાખજો લુગડા.
ભાભી તમે જો અમે આને ધોઈ નાખો જો તમે.
હમણાં તમે તાર જો.
બૈરાનો ગુલામ લુગડો ધોવા.
બહાર
સર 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 જબર મારે છે. હા હવે તો એને ના કશું કહું, હવે તો કશું ના કહું છું.